નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Aravalli જિલ્લામાં એકતા, અખંડિતતા અને રાષ્ટ્રીય એકજૂટતાના પ્રતીક સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિને યાદગાર બનાવવા મોડાસા વિધાનસભા વિસ્તાર આજે દેશભક્તિના રંગોમાં રંગાઈ ગયો. જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારેખના અધ્યક્ષસ્થાને ઝાલોદરથી મોડાસા ટાઉન હોલ સુધી યોજાયેલી લગભગ 10 કિલોમીટરની યુનિટી માર્ચ પદયાત્રાનો પ્રારંભ મહાનુભાવોએ સરદાર પટેલની પ્રતિમાને સુરતની આંટી પહેરાવી, પુષ્પાંજલિ આપી અને ફ્લેગ ઓફ કરી થયો હતો. પદયાત્રાની શરૂઆતથી અંત સુધી વંદે માતરમ અને ભારત માતા કી જયના ઉલ્લાસભેર ગુંજતા નારા દેશભક્તિનો જુસ્સો વધારતા હતા. ઝાલોદરથી સાકરિયા, આનંદપુરા, કંપા થઈને ટાઉન હોલ પહોંચેલી આ ભવ્ય પદયાત્રામાં અધિકારીઓ, પદાધિકારીઓ, યુવાઓ, વિદ્યાર્થીઓ અને ગ્રામજનો વિશાળ સંખ્યામાં જોડાયા. માર્ગયાત્રા દરમિયાન અનેક ગામોમાં જન સમુદાયે પુષ્પવર્ષા કરી પદયાત્રાનું ભાવપૂર્વક સ્વાગત કર્યું. વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ થયા, જ્યારે સરદાર પટેલના જીવન કવન અને દેશની એકતાના સંદેશને ઉજાગર કરતું નાટક વિશેષ આકર્ષણ બન્યું. આ પાવન અવસરે જિલ્લા પંચાયત પ્રમુખ પ્રિયંકાબેન ડામોર, જિલ્લા વિકાસ અધિકારી દીપેશ કેડિયા, જિલ્લા પોલીસ અધિક્ષક મનોહરસિંહ જાડેજા, મોડાસા ધારાસભ્ય ભીખુસિંહ પરમાર, ભાજપ સંગઠન પ્રમુખ ભીખાજી ઠાકોર, નગરપાલિકા પ્રમુખ નીરજભાઈ શેઠ, નિવાસી અધિક કલેક્ટર ડીવી મકવાણા, ડીઆરડીએ નિયામક તે રાજેશ કુચારા સહિત અનેક અધિકારીઓ અને જનપ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. એકતા અને રાષ્ટ્રીય ગૌરવની ભાવનાને સ્પર્શતી આ પદયાત્રાએ અરવલ્લી જિલ્લામાં ફરી એકવાર સાબિત કર્યું કે સરદાર પટેલનો એકતાનો સંદેશ આજે પણ એટલો જ જીવંત છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
જેમ આપણે બધા જાણીએ છીએ કે સરદાર પટેલ સાહેબની 150મી જન્મ જયંતિ આખા રાષ્ટ્ર ઉજવી રહ્યા છે. એ જ શૃંખલામાં આજે અરવલ્લી જિલ્લામાં પણ જિલ્લા કક્ષાની એકતા યાત્રા ખૂબ ધામધૂમ, ઉલ્લાસ સાથે અને લોકોના ઉત્સાહ સાથે યોજવાઈ રહી છે. એમાં ઝાલોદર ગામથી લઈને અને સાકરિયા જે હનુમાનજીના ધામ છે એનાથી પસાર થઈને સિટી મોડાસા સુધી જવાની છે, ત્યાં પૂર્ણાહુતિ થવાની છે. મોટી સંખ્યામાં દરેક ક્ષેત્રથી લોકો જોડાયા છે, જેમાં બહેનો, બાળકો, વડીલો, યુવાનો ખૂબ ઉત્સાહ સાથે ઉમંગસભેર એમની ઉજવણી થઈ રહી છે. સાથે સાથે સરદાર સાહેબના જે ગીતો છે એ પણ વાગી રહ્યા છે. એટલે આ યાત્રા મેં બધા હજુ એ ચાલુ છે, અમે એમાં મધ્ય વિરામમાં છીએ. આ લોકો જોડાય એવી મારી અપીલ છે. અને કાલના દિવસે આપણી ભિલોડામાં છે યાત્રા અને પરમ દિવસે 22 તારીખને બાયડ વિધાનસભા ક્ષેત્રમાં રાખવામાં આવી છે. એમાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાય અને સરદાર સાહેબનું એક ભારત શ્રેષ્ઠ ભારતનું જે ધ્યેય છે આપણે બધા ચરિતાર્થ કરીએ એવી અભ્યર્થના સાથે હું બાકી બધાને પણ શુભેચ્છાઓ આપું છું.
સાહેબને 150મી જન્મજયંતિ સમગ્ર દેશ ઉજવી રહ્યો છે, એના ભાગરૂપે આજે અરવલ્લી જિલ્લાના મોડાસા વિધાનસભાની આ સાકરિયાથી નીકળી અને મોડાસા ટાઉન હોલ સુધીની યાત્રા છે. તેમાં અમારા વહીવટી અધિકારીઓ, અમારા પ્રદેશના આગેવાન યજ્ઞેશભાઈ અને બધા જ હોદ્દેદારો અને આમ જનતા ખૂબ ઉત્સાહપૂર્વક આમાં જોડાય છે, ધામધૂમથી જોડાય છે. અને સરદાર સાહેબનું આ આખા રાષ્ટ્રને એક કરવાનું સપનું હતું એ સાકાર થાય. એક ભારત શ્રેષ્ઠ ભારતના સૂત્ર સાથે અમે બધા ખૂબ આનંદ અને ઉલ્લાસથી આ યાત્રામાં જોડાયા છીએ.
हम जिएंगे और मरेंगे, ऐ वतन तेरे लिए। दिल दिया है जान भी देंगे, ऐ वतन तेरे लिए। दिल दिया है जान भी देंगे, ऐ।